નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 3ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 14 એટલે કે પ્રોજેક્ટ નંબર 14 મારું પુસ્તકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ધોરણ 3ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF તમને આપણા વોટ્સઅપ ગ્રુપ ઉપર પ્રાપ્ત થતા રહે. તો ચાલો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 14 મારું પુસ્તકનું સંપૂર્ણ સોલ્યુશન. જો અહીંયા કહ્યું છે કે આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળા અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગત લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ દરમિયાન મનપસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળાના પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરી શકો છો. ચાલો તો પુસ્તકનું નામ છે માણસાઈનો મહાસાગર. લેખકનું નામ છે કાશીભાઈ દેસાઈ. પુસ્તકની કિંમત 150 રૂપિયા. પુસ્તકના કુલ પાનાની સંખ્યા 280. પુસ્તકમાં આપેલા કુલ પ્રકરણો 20 અને પુસ્તકમાં સમાવેશ પાત્રોની ટૂંકી વાર્તા. તો સર્વપ્રથમ આપણે જોઈએ આ પુસ્તકમાં સમાવવામાં આવેલા પાત્રોની ટૂંકી વિગત. તો પહેલું છે મનોહર. તો મનહર જે છે તે મુખ્ય પાત્ર છે. સાધારણ જીવન જીવતો માણસ છે જે પોતાની મહાનતા અને માનવતા માટે પ્રખ્યાત છે. ત્યાર પછી બીજું પાત્ર છે મેઘા. તો એ મનહરની પત્ની છે, સહજ અને સમજદાર, જે મનહરને દરેક મુશ્કેલીમાં સહાય આપે છે. ત્યાર પછી છે અંજલિ, મનહર અને મેઘાની પુત્રી, જે પોતાની ઉત્સુકતા અને સમજદારીથી પિતાને સહાય કરે છે. ત્યાર પછી છે રમણ, જે મનહરનો મિત્ર હોય છે, એક વફાદાર સાથી હોય છે. ત્યાર પછી કહ્યું છે કે વાંચન દરમિયાન મને ગમેલી બાબતો અહીંયા લખવાની છે. તો જો, માણસાઈનો મહાસાગર જીવનમાં માનવતાનું મહત્ત્વ સમજાવે છે. સરળ અને સ્પષ્ટ ભાષા, સમજવામાં સરળ, જીવંત સંવાદો, દરેક પ્રકરણ જીવનના તત્વો સાથે જોડાયેલું, વિવિધ પાસાઓ વિશે વિચારવા પ્રેરણા આપે છે. તો આ બધી બાબતો ગમી. ત્યાર પછી પુસ્તકનો સાર. આ પુસ્તકનો સાર શું છે? તો માણસાઈનો મહાસાગર એક પ્રેરણાત્મક કથા છે જે સામાન્ય માણસ મનહરના જીવન દ્વારા માનવતાનું મહત્ત્વ દર્શાવે છે. મનહર પોતાના સરળ જીવનમાં પણ અન્ય લોકોને મદદ કરવા અને સારા માટે કામ કરવાનો પ્રયાસ કરે છે. તેમની દયાળુતા અને નિસ્વાર્થતા તેમને તેમના સમુદાયમાં પ્રિય બનાવે છે અને તેમના જીવનમાં ઘણા આશીર્વાદ લાવે છે. આ પુસ્તક આપણને શીખવે છે કે દરેક વ્યક્તિમાં મહાનતા છે અને આપણે બધા જીવનમાં ફરક લાવી શકીએ છીએ. આ પુસ્તક આપણને શીખવે છે કે દરેક વ્યક્તિમાં મહાનતા હોય છે અને આપણે બધા સારા માટે કંઈક ને કંઈક કરી શકીએ છીએ.
મિત્રો, ધોરણ 3ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રવૃત્તિઓ છે તે બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના સોલ્યુશનની PDF મેળવવા માટે અહીંયા તમને નંબર પણ આપવામાં આવેલો છે, 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરીને પણ તમે વધારે વિગત મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી પ્લે સ્ટોર ઉપર જઈ એપ્લિકેશન ડાઉનલોડ કરીને ત્યાંથી પણ તમે સોલ્યુશનની PDF મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. મિત્રો, ફરી મળીશું આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની એક નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના તમામ વિડીયો આપણી ચેનલ ઉપર આપણી આ મુકાઈ ચૂક્યા છે, વિડીયો અને PDF બંને ફોર્મેટમાં, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.